પંચમહાલ જિલ્લામાં ચેટીચાંદ પર્વની આનંદ અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં ઉજવણી કરાઈ હતી. ઝૂલેલાલ મંદિર ખાતે સિંધી સમાજના ભાઈઓ બહેનોએ તેમના ઈષ્ટદેવના દર્શન કરી તેમના આશીર્વાદ મેળવી નવા વર્ષની શુભ શરૂઆત સાથે પ્રાર્થના કરી હતી. પંચમહાલ જિલ્લામાં ઝૂલેલાલ સાહેબની જન્મ જયંતિની ઉજવણીને લઈને સિંધી સમાજના લોકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ચેટીચાંદના આ પર્વને લઈને ઝૂલેલાલ મંદિર ખાતે સિંધી સમાજના ભાઈઓ, બહેનો તેમજ વડીલોએ તેમના ઈષ્ટદેવના દર્શન કરી તેમના આશીર્વાદ મેળવી નવા વર્ષની શુભ શરૂઆત સાથે પ્રાર્થના કરી હતી. મંદિર ખાતે ધ્વજારોહણ, આરતી, ભંડારો સહિતના અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા હતા. યુવાનો સહિત સૌ ઝૂલેલાલ સાહેબના ભક્તિમય ગીતોના સથવારે નાચતા ગાતા ખુશીથી ઝૂમી રહ્યા હતા. યુવાનો સહિત સૌ એકબીજાની સામસામે મળતા લખ લખ બધાઈની સાથે એકબીજાના ગળે મળીને તેમના નવા વર્ષની શુભેચ્છાઓએ પાઠવી રહ્યા હતા. આયોલાલ ઝૂલેલાલના નાદથી વાતાવરણ ગુંજી ઉઠવા સાથે આમ જિલ્લાભરમાં ચેટીચાંદ પર્વની આનંદ અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં ઉજવણી કરાઈ હતી. આ ધાર્મિક પર્વને લઈને સિંધી સમાજના ભાઈઓએ, બહેનોએ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખીને તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલની ભક્તિમાં લીન થઈ જવા સાથે ઉમંગભેર ઉજવણી કરતા નજરે પડી રહ્યા હતા. રિપોર્ટર પાર્થિવ દરજે, પંચમહાલ.
ચૈત્ર સુદ એકમ હિન્દુ નવ વર્ષ એટલે સિંધી સમાજ માટે ચેટીચંદ. અમારા સૌના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલનો પ્રાગટ્ય દિવસ છે. સિંધી સમાજમાં આખા વિશ્વમાં અનેરો આનંદ છવાયેલો છે. હિન્દુ સમાજને બચાવવા માટે પોતે પ્રગટ થઈ વિષ્ણુ અવતાર શ્રી ઝૂલેલાલના પ્રાગટ્ય દિવસે ભારે હર્ષોલ્લાસથી તહેવાર મનાવી રહ્યો છે. સમગ્ર વિશ્વમાં આજે ધંધા, રોજગાર, વેપાર બધા બંધ રાખી લોકો મંદિરમાં સવારથી પૂજા અર્ચના, સેવા, ભોજન સમારંભો અને આસ્થાનું પ્રતીક એવા તમામ પ્રકારના કાર્યક્રમો સિંધી સમાજ આજે મનાવી રહ્યો છે. શહેરામાં પણ ગઈકાલથી આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ગઈકાલે ભક્તિ સંગીતનો કાર્યક્રમ હતો, અત્યારે ધ્વજારોહણ, મંદિરમાં પૂજા આરતી અને હવે બાઇક રેલી, બપોર પછી ભોજન અને સાંજે ભવ્ય શોભાયાત્રા, આતશબાજી કરી અને આ દિવસને સંપૂર્ણ રીતે હિન્દુત્વમય બનાવવા માટેના પ્રયત્નો અમારા યુવાન મિત્રો કરી રહ્યા છે. આસ્થાભર રીતે અમારા યુવાનો, વડીલો, માતાઓ, બહેનો દ્વારા આ ચેટીચંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. યુવાનોમાં અનેરો થનગનાટ જોવાઈ રહ્યો છે.